નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ગુજરાતમાં વાતાવરણ પર અસર અંગે તેમણે જણાવ્યું, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કરી રહ્યા છે મોટી આગાહી. આ સાથે તેમણે નવેમ્બર બાકીના દિવસો અને ખાસ કરીને ડિસેમ્બર મહિનામાં ગુજરાતના વાતાવરણમાં આવનારા પલટા, હાડ થીજવતી ઠંડી અને માવઠા વિશે પણ વિગતવાર માહિતી આપી છે. ત્યારે વાત કરવામાં આવે તો લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે. સવારમાં ભાગમાં ઠંડી રહેશે. જ્યારે 25 નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહેશે. આ સિસ્ટમ ચક્રવાત બની શકે છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ડિસેમ્બર મહિનામાં 4થી 8 તારીખે દરમિયાન એક પશ્ચિમ વિપેક્ષ આવવાની શક્યતા રહેશે, જેના લીધે આ સમયગાળા દરમિયાન ગુજરાતના વાદળો આવવાની શક્યતા રહેશે. વેસ્ટર્ન ડિપ્રેશન ગયા બાદ ઠંડીનો અનુભવ થશે. ત્યારે વાત કરવામાં તો ડિસેમ્બરમાં થોડા દિવસ બાદ કડકડતી ઠંડીનો અનુભવ થશે. ત્યારે વાત કરવામાં તો ડિસેમ્બર મહિનામાં 2થી 8 દરમિયાન બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બની શકે છે. ત્યારે ફરી એક વખત ડિપ્રેશન અથવા સાયક્લોન બની શકે છે. ત્યારે વાત કરવામાં આવે તો ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.